મહાકુંભ પ્રયાગરાજ ખાતે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મહાકુંભમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી એક વિશિષ્ટ શિબિર યોજી છે. ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ પછી બનારસ તરફ વહેતી ગંગાના તટથી માત્ર આઠસો મીટર દૂર BAPS સ્વામિનારાયણ સંસ્થાનું આ શિબિર સ્થળ સેક્ટર છમાં આવેલું છે. અહોરાત્ર આ શિબિર સ્થળ આધ્યાત્મિક વાતાવરણથી છલકાતું રહે છે. અહીં હરિભક્તો ભોજન, પ્રસાદ, સત્સંગ, યજ્ઞ વગેરેનો લાભ લે છે અને તીર્થ સ્નાન તથા અન્ય દર્શનીય સ્થાનોના દર્શન કરીને તૃપ્ત થાય છે. આવું સુંદર શાંતિમય શિબિર સ્થળ રચવા બદલ સૌ સંતો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. સનાતન ધર્મની ફરકતી ધજાઓ સાથે હજારો સંસ્થાઓની ગતિવિધિઓ વચ્ચે BAPS સ્વામિનારાયણ સંસ્થાનું આ શિબિર સ્થળ સનાતન ધર્મની એક આગવી પ્રતિભા પ્રસરાવી રહ્યું છે. વહેલી સવારે અહીં ગંગાની રેતીમાં જ વિકસેલા આ પવિત્ર સ્થળે મંત્ર ગુંજનથી દિવસનો મંગલ આરંભ થાય છે. વિશાળ પ્રવેશદ્વારમાં પ્રવેશતા જ સામે નજરે ચડતી યજ્ઞશાળામાં BAPS સંસ્કૃત મહાવિદ્યાલય સારંગપુરના વિદ્વાન યુવાનો પ્રાતઃ યજ્ઞ કરે છે. અહીં નોંધવું જોઈએ કે અહીં પાંચ સમયનો યજ્ઞ થાય છે. વહેલી સવારથી લઈને સંધ્યા સમય સુધીના વિવિધ પાંચ સમયે વિદ્વાન યુવાનો વૈદિક મંત્રગાન સાથે યજ્ઞ નારાયણને આહુતિ અર્પે છે. દિવસ દરમિયાન અહીં જુદા જુદા મઠ, આશ્રમ અને પરંપરાઓના સંતો, મહંતો તેમજ અહીં પધારેલા મહાનુભાવો સાથે BAPS સંસ્થાના સંતોની મુલાકાતો યોજાતી રહે છે. અત્રે ઉલ્લેખનીય છે કે BAPS સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંતો પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામી, પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી વગેરે સંતોએ જુદા જુદા અખાડાઓ તેમજ સનાતન ધર્મના આચાર્ય મહામંડલેશ્વરો, શ્રી મહંતો, મઠાધિપતિઓ વગેરેની શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી. ગંગા, યમુના, સરસ્વતી ત્રિવેણીના પટમાં પ્રયાગરાજ ખાતે પંદરથી વીસ કિલોમીટર લાંબા પટમાં ફેલાયેલા આ કુંભ મેળામાં પૂજ્ય આચાર્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી અવધેશાનંદ ગિરિજી મહારાજનો પંડાલ ઉલ્લેખનીય છે. પૂજ્ય સંતોએ જૂના અખાડા પીઠાધીશ્વર પૂજ્ય સ્વામી શ્રી અવધેશાનંદ ગિરિજી મહારાજ સાથે શુભેચ્છા મુલાકાત કરી ત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પાઠવેલો ખાસ અભિવાદન પત્ર તેમને અર્પણ કર્યો હતો. પૂજ્ય સ્વામીજીએ પણ સંતોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તેઓએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સ્મરણ સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પોતાના પ્રણામ પાઠવ્યા હતા. આ સાથે સંસ્થાના સંતોએ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી બાલકાનંદ ગિરિજી મહારાજ, પૂજ્ય આચાર્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી કૈલાસાનંદ ગિરિજી મહારાજ, પ્રસિદ્ધ સંત શ્રી યોગી બાલકનાથજી મહારાજ, પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી જ્ઞાનદેવજી મહારાજ તેમજ શ્રી રામ જન્મભૂમિ મંદિર ન્યાસ ટ્રસ્ટના મહાસચિવ શ્રી ચંપતરાયજી, વિશ્વ હિન્દુ પરિષદના સૂત્રધાર શ્રી દિનેશ ત્રિવેદીજી, વિશ્વ હિન્દુ પરિષદના જનરલ સેક્રેટરી શ્રી મિલિંદ પરાંદેજી વગેરે સાથે પણ સ્નેહ મુલાકાત કરી હતી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી સૌનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ મહાનિર્વાણી અગ્નિ અખાડાના મહાસચિવ સ્વામી શ્રી સંપૂર્ણાનંદજી મહારાજ સાથે પણ સંતોએ શુભેચ્છા મુલાકાત કરીને મહંત સ્વામી મહારાજ વતી પ્રણામ પાઠવ્યા હતા. આ સાથે રાત્રે સંતોએ શૃંગેરી પીઠના શંકરાચાર્ય પરમ શ્રદ્ધેય પૂજ્ય સ્વામી શ્રી વિધુશેખરજી મહારાજ સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી હતી. BAPS સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવ્યાપી કાર્યો, અબુધાબીનું BAPS હિન્દુ મંદિર તેમજ અન્ય કાર્યોની આ મહાન સંતોએ ખૂબ પ્રશંસા કરી હતી. પ્રયાગના મધ્યમાં પવિત્ર સ્નાન કરવાનો અલભ્ય લાહવો લીધો હતો. વિશ્વ શાંતિની પ્રાર્થના સાથે માંગલિક શુભ સંકલ્પો કર્યા હતા. અત્રે સમતા અને આસ્થાનો જાણે એક અનોખો માહોલ જોવા મળતો હતો. સરકારશ્રી, વહીવટીતંત્ર અને પોલીસ તંત્રનો આ વિરાટ પરિસ્થિતિને સંભાળવા માટેનો પુરુષાર્થ અનન્ય છે. સંસ્થાની આ શિબિરમાં સતત એક મહિના કરતાં વધારે સમય સુધી આધ્યાત્મિક વાતાવરણનો લાભ લાખો લોકો માણી રહ્યા છે. અહીં નિત્ય ઉમટતા શ્રદ્ધાળુઓ અને યજમાનો અહીંથી તૃપ્ત થઈને જાય છે અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણોમાં કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.